મિત્રો, આપણી હળવદ નગરપાલિકા છે મિત્રો, એને થોડા દિવસથી એવું સુરાતન ચડ્યું છે કે હળવદમાં જે ગરીબ છે, જે લાચાર છે, જે શ્રમિક છે અને જે લોકો ઝૂંપડા બાંધીને રહે છે, તો આવા લોકો ઉપર પાલિકા જે છે એનું જે કંઈ બુલડોઝર છે તે મિત્રો બુલડોઝર ચલાવે છે આ હળવદની પાલિકા મિત્રો. તો બીજી તરફ જે લોકો સક્ષમ છે, જે લોકો સામું બોલી શકે એવા છે કે જે લોકો રાજકીય વગ ધરાવે છે, આવા લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા છે, આવા લોકોએ જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી છે, તો એવા લોકો સામે પાલિકા જે છે એ કામગીરી કરવામાં એના પગ ધ્રુજે છે અને એના હાથ પણ ધ્રુજે છે. આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ કે હળવદમાં સામતસર તળાવની બાજુમાં જે 90 જેટલા પરિવારો ઝૂંપડા બાંધીને રહેતા હતા, તો એ જગ્યા પાલિકાએ ખાલી કરાવવાનું કર્યું. ત્યાં આગળથી એમને કીધું કે તમે વહી જાઓ ને વહેલી સવારે 6 વાગે એ મશીન, જેસીબી મશીન લઈને પોગી ગયા કે ભાઈ આ તમે ખાલી કરી નાખો અહીંયાથી. પરંતુ વાત મિત્રો એટલી છે, આપણે કોઈ એવા જે ઝૂંપડા બાંધીને લોકો રહે છે અને ગેરકાયદેસર જગ્યા પચાવી પાડી છે જે લોકોએ, એના સમર્થનમાં નથી. પરંતુ મિત્રો પાલિકાની એ જવાબદારી એ છે કે પ્રધાનમંત્રી આવાસના 800થી વધુ મકાનો બનાવ્યા છે, તો એ મકાનોમાં રહેવા લાયક છે નહીં. આ બધા પરિવારજનો કહે છે કે ત્યાં રહેવા માટે જવું નથી, તો પહેલાં એ મકાનો રહેવા લાયક થઈ જાય, એ મકાનોમાં લોકો રહેવા માટે જાય તેવી ત્યાં આગળ પાલિકા વ્યવસ્થા કરે અને આ જવાબદારી એ પાલિકાની છે. પાલિકા જે જગ્યાઓ ખુલ્લી કરાવી રહી છે તો પછી એની જવાબદારી એ પણ છે કે પ્રધાનમંત્રી આવાસના મકાનો વોર્ડ નંબર 7માં બન્યા છે તો તે પણ રહેવા લાયક કરે, ત્યાં આગળ એવી વ્યવસ્થા ઊભી કરે કે લોકો ત્યાં આગળ રહેવા માટે જાય, પરંતુ એ કંઈ કરતા છે નહીં. અત્યારે મિત્રો આપણે જે જગ્યાએ છીએ, સામતસર તળાવની એક્ઝેક્ટ બાજુમાં આપણે ઊભા છીએ મિત્રો. અહીં એક આ નવું ગાર્ડન બનાવ્યું છે, બાજુમાં જે તે સમયે બ્યુટિફિકેશન માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી હતી, પારો બનાવ્યો હતો. તો આની આગળ એક હોટલ છે મિત્રો, હમણાં જ નવી ચાલુ કરી છે, તો એને એક બાજુનો આખો પારો દબાવી પાડ્યો છે. આગળ કોમ્પ્લેક્સ બન્યું તો એમને દબાવી પાડ્યો છે, પાછળ રૂમો બનાવી દીધા છે. તો મહત્વની મિત્રો વાત એ છે કે જે લોકો રાજકીય વગ ધરાવે છે તો એને ગેરકાયદેસર દબાણ કર્યા છે, એને પાલિકાની જગ્યામાં કબજો કર્યો છે, તો આ પાલિકાનું બુલડોઝર જે છે મિત્રો એ ત્યાં કેમ જતું નથી? અને માત્ર સામાન્ય જે લાચાર પરિવારજનો છે કે જે ઝૂંપડા બાંધીને રહે છે અને રોજનું કમાઈને રોજ ખાય છે, તો આવા પરિવાર જે છે એની સામે જ પાલિકા કેમ કાર્યવાહી કરે છે? પાલિકા હમણાં નવી બોડી આવી છે, 27 બેઠકો હળવદના શહેરીજનોએ મિત્રો આપી છે, તો આ 27માંથી એકયમાં એવી તાકાત, ત્રેવડ કે એવું પાણી ખરું આ 27માંથી એકય બોલી શકે કે ભાઈ આ જે ઝૂંપડાવાળા રહે છે, આ લોકો જે રહે છે, તો થોડો ટાઈમ એમને રહેવા દો, એમની વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરી દો, પછી આપણે ત્યાંથી ઉપાડીએ. અહીંયાથી તમે આમના ઝૂંપડા ઉપડાવી લઈ, માની લીધું તમે ઉપડાવી લીધા, તો આ પરિવારજનો જાશે ક્યાં? આપણા જ હળવદના છે, આપણા જ દેશના છે કે આપણા જ રાજ્યના છે કે આપણા જ જિલ્લાના છે મિત્રો. એનાય નાના નાના બાળકો છે બધા, એમાંય કેટલાય વૃદ્ધો છે, તો આ બધા પરિવારજનો જશે ક્યાં?
એની ક્યાંક તો કંઈક તો વ્યવસ્થા કરવી પડશે ને. અને એવા સક્ષમ તો છે નહીં, અને હોય તો અહીંયા ઝૂંપડા બાંધીને કંઈ રહેવાના છે નહીં મિત્રો. તો એ બધા જાશે ક્યાં? તો એની વૈકલ્પિક કંઈક વ્યવસ્થા તો હોવી જોઈએ ને. અહીંયાથી આપણે કીધું કે તમે ઝૂંપડા લઈને વહી જાઓ ને 6 વાગે આપણે જેસીબી મશીન લઈને પોગી જાય છે આ બધા સુરાઓ, તો પછી આ લોકો જવાના છે ક્યાં? એમની કંઈક તો વ્યવસ્થાઓ કરવી પડશે ને. મોટા ભાગની જગ્યાઓ છે મિત્રો એ બધી રોકી લીધી છે, મોટા ભાગની જગ્યાઓ રોકી લીધી છે, તો આ જવાના છે ક્યાં પરિવારજનો? એટલે હમણાં જે નવા ચૂંટાઈને આવ્યા છે જે પાલિકામાં, એ માત્ર ખાલી વટ પાડવા પૂરતા સદસ્ય તમે નથી બન્યા. તમને એટલે પણ લોકોએ મત દીધા છે કે આવા કંઈક ગરીબ લાચાર પરિવારજનો હોય તો તમે બોલો, ખાલી આંગળી ઊંચી કરવામાં તમે ન રહો મિત્રો, કે નાનું મોટું કંઈક મેળવવામાં તમે ન રહો. આવા પરિવારજનોની પડખે તમે ઊભા રહો. આપણે નથી કહેતા કે અહીંયા તમે ઝૂંપડા બાંધીને જ રહો, અહીંયાથી આ કાલે વહી જવાના છે, પરંતુ તમારી જે જવાબદારીમાં આવે છે એ તો તમે બોલો. તમે કહો કે પ્રધાનમંત્રીના 865 જેટલા મકાનો બન્યા છે, તો ત્યાં કેમ લોકો રહેવા માટે નથી જતા, તે કેમ ખંડેર હાલતમાં છે? તો આ ચૂંટાયેલા જે છે 27, આ એની જવાબદારી છે મિત્રો. એ સત્તા પક્ષમાં છે, હું એટલા માટે એને કહું છું મિત્રો કે આ એની જવાબદારી છે, એને વ્યવસ્થા કરવી પડે. ઓલા ચાપલુસિયાઓ બધા જે સન્માનના બધા કરે છે ને કાર્યક્રમો, તો એને આ નથી દેખાતા, આ બધા હળવદના જ છે, તો એ કેમ એને સવાલ નથી કરતા આ ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એને, કે તમે કંઈક એવી વ્યવસ્થા ઊભી કરો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કે લોકો ત્યાં આગળ રહેવા માટે વહી જાય, બધા લોકો પાકા મકાનમાં રહે. તમને નથી ગમતું, માની લીધું કે રોડેથી કોઈ નીકળે કે આ બાજુ ફરવા નીકળે, ઝૂંપડાવાળા તમને નથી ગમતા, આપણે માની લીધું, તમારી કંઈક શોભામાં વધારો નથી થવા દેતા, માની લીધું ઝૂંપડાવાળા, તો પછી ત્યાં આગળ પાકા મકાનો બનાવ્યા છે તો ત્યાં આગળ રહેવા માટે જાય એવી વ્યવસ્થા તો ઊભી કરો. ચાપલુસિયાઓ જે બધી ચાપલુસીઓ કરે છે તો એને અમે એ પણ એક વિનંતી કરી છે કે તમારા તેવડ છે, અમને તમે કહો, 27 જે છે ને એને કહો કે તમારી સત્તા છે અત્યારે, તમે ત્યાં વ્યવસ્થા ઊભી કરો. પરંતુ તમે બધા શું કરવા આવ્યા છો? આંગળી ઊંચી કરવા માટે થઈને તમે પાલિકામાં આવ્યા છો, નાના મોટા કોન્ટ્રાક્ટરો રાખવા માટે થઈને તમે પાલિકામાં આવ્યા છો. બાકી તમે ગામનું કેટલું સારું કરવા આવ્યા છો એ 5 વર્ષમાં શહેરીજનો જોવાના છે. આ બધા પરિવારજનો છે જીન વિસ્તારના અને જે સામતસર તળાવના કાંઠે રહેતા આ બધા પરિવારજનો છે. આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે ગયા હતા કે આવા હવે તો તડકો ચાલુ થઈ ગયો છે, આવી પરિસ્થિતિ વચ્ચે અમારા તમે ઝૂંપડા ખાલી કરાવી નાખો છો ને અહીંયાથી તમે અમને કાઢો છો અહીંયાથી, તો પછી અમે જઈશું ક્યાં? એટલે કંઈક એવી વ્યવસ્થા કરી દો, કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી દો તો અમે અહીંયાથી વહી જઈએ. પરંતુ એમ આયલું કંઈ અમને કરવું નથી. એમની જે જવાબદારીમાં આવે છે મિત્રો એ એમને કરવું નથી. માની લીધું કે એમની જવાબદારીમાં ડિમોલેશનની કાર્યવાહી આવે છે અને એમને ડીમોલેશન કરી નાખ્યું અને કરવાના છે, આપણે માની લીધું, તો એમની જવાબદારીમાં પ્રધાનમંત્રી આવાસના મકાનો રહેવા લાયક છે નહીં, તો ત્યાં આગળ પણ વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ આજ પાલિકા તંત્રમાં આવે છે ને મિત્રો, તો એ કેમ કાર્યવાહી કરતા નથી? અને તમે એટલા જ બધા પાણીયારા હોય તો અમે તમને 20 જણાનું લિસ્ટ આપી, હળવદમાં એવા 20 જણાનું લિસ્ટ આપી મિત્રો કે આ પાલિકામાં ત્રેવડ હોય તો તેની સામે કાર્યવાહી કરી બતાવે, અમે 20 લોકોનું લિસ્ટ આપીએ તમને. પરંતુ ત્યાં તો તમારી કંઈ બુલડોઝર નથી હાલતું, ત્યાં તમારી કોઈ કાર્યવાહી નથી થતી. એટલે હવે સમજી જાવ તો સારી વાત છે મિત્રો. આ બધા જે છે એ આજે મોરબી ગયા હતા કલેક્ટરને રજૂઆત કરવા માટે અને કલેક્ટરને અરજી એટલે આજીજી કરવા માટે કે ભાઈ અમને થોડોક ટાઈમ અહીંયા રહેવા દો અથવા તમે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી દો. તો અમે મિત્રો એ કહી છીએ કે આ એક કઈ ઝૂંપડાવાળાના સમર્થનમાં અમે નથી. તમે ત્યાં આગળ પ્રધાનમંત્રી આવાસના મકાનોમાં રહેવાય એવી વ્યવસ્થા કરી દો, આ બધા ત્યાં આગળ રહેવા માટે વહી જવાના છે. પરંતુ તમારે તમારી જવાબદારીમાંથી છટકી જવું છે અને આ પરિવારજનોનો કોઈ અવાજ નથી બનતું, એમનું કોઈ બોલતું નથી, એટલે તમે વહેલા સવારે 6 વાગ્યે આવીને હજી આમના તમે ઝૂંપડા પાડી દો છો, સામાન કાઢવા નથી દેતા, આવું તમે બધું સુરાતન બતાવો છો. તો આ તમારું સુરાતન નહીં, આ તમારી નિર્માલ્યતા કહેવાય મિત્રો. આ બધા પરિવારજનો છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. બાપા, તમે જ મોરબી ગયા હતા, શું કીધું?
હા, એ આ કીધું કે સાહેબે કીધું કે અહીંયા અમે વર્ષોથી પડ્યા છે, આજ 35-40 વર્ષ થયા, 40 વર્ષથી અમારું નામ એ બધે લખેલું છે. આ બધી પબ્લિક કે કામમાં અમે જો કોઈ વસ્તુમાં ચોરી સપાટા કોઈ હલકા કામ કે અમે ખાય ધંધો કરીને ખાય પીએ અને 8 વાગે ત્યાં અમારા ઝૂંપડામાં આરામ કરીને પડ્યા રહી છે. સાહેબની ગાડીઓ આવે છે, એ બધા જાણે છે કે આ લોકો ધંધો કરીને પેટ ભરે છે.
એમ નહીં, ઓલા મકાનમાં કેમ રહેવા નથી જવું તમારે?
ત્યાં સાહેબ એવું છે, ત્યાં બધા વરણ એવું છે કે હલકું વરણ, દારૂ આ તે, અમારી બાયડી છોકરા અમે વયા જઈએ ધંધે અને વાંથી આ એવી વસ્તુમાં અમે રહી ન શકીએ સાહેબ. હા
આ સાંભળો મિત્રો, તમે આ આપણે વાત કરતા હતા. આવો બેન, આ બાજુ આવો, એ તમારી પાસે થોડુંક સાંભળવું છે. એટલે આ એમની જવાબદારીમાં આવે છે, તમારે ઝૂંપડા ઉપડાવી લેવા છે, તમારે વહેલા સવારે પોગી જવું છે, તો એ તમારી જવાબદારીમાં આવે છે.
હા,
તો આ ત્યાં આગળ રહેવા લાયક વ્યવસ્થા ઊભી કરવાની પણ તમારી જવાબદારીમાં આવે છે. લાખો કરોડો રૂપિયા મિત્રો એ ખર્ચ્યા છે, તો પછી શું કરવાનું છે? ત્યાં આગળ કેટલી વસ્તુ ચોરી જઈ, કેમ કોઈ પોલીસને અરજી ન દીધી કે અહીંયા ચોરી ગયું? એટલે તમારે ત્યાં વ્યવસ્થા ઊભી નથી કરવી કે ત્યાં લોકો રહેવા જાય એવું તમે ઈચ્છતા નથી. થઈ જાય. અમે એવું અમને લાગી રહ્યું છે કે આ પાલિકાને ગરીબો જે છે હળવદમાં જે રહે છે ઝૂંપડા બાંધીને કે ગરીબો જે લોકો છે તો એને જોતા જ નથી, અહીંયા હળવદમાંથી કાઢી નાખવા છે. પરંતુ એ તમારું ક્યારેય સપનું પૂરું નથી થવાનું. શું તમારું નામ?
આશાબેન.
આશાબેન.
અમે આ દેવી પૂજક છીએ, અમે આ કણે રહી છીએ લગભગ 30 વર્ષથી રહી છીએ. અમારા સાપરા હુતા હતા ને તો આવી કરીને અમારા સામાન ન કાઢવા દીધો. અમારા છોકરા હુતા હતા અને આવીને પરમારું જેસીબી માથે હાંકી દીધું, હાંકીને પાણીમાં બધું નાખી દીધું. અને નાના નાના દીકરા હતા, નાની નાની છોકરીઓ હતી, તો એને કાંઈ આમ એનું કાંઈ દયા જેવું ભાવ ન રાખ્યો અને બધું જેસીબી મારીને બધું ઝૂંપડા પાડીને અને પાણીમાં નાખી દીધા અને હેરાનગતિ કરી દીધા. અટાણે અમે ઉઘાડા પીડા છે તો અમારો અમને અટાણે આ સામાન્ય નથી અને અમારો ભૂકા ભાકી બધો અમે ફેરી મારીને ધંધો કરી અને અમે અમારી ગુજરાન ચલાવી છે. તો એ કે અમે ઢોરે વયા જાવ, ઢોરે હવે તમે જોયું ને તો 5 વર્ષ દીકરીના માથે અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે સાહેબ. તો અમે ફેરી મારવા વયા જાય, ધંધો કરવા વયા જાય સાહેબ. અને અમારી ન્યા કણે જુવાન દીકરીઓ, 5 વર્ષની દીકરીઓ અમારે મૂકીને જતા અમારો જીવ હાલતો નથી સાહેબ.
બેન, જો માની લીધું કે વ્યવસ્થા વ્યવસ્થિત ઊભી થાય સુરક્ષા મળે ત્યાં આગળ અને વ્યવસ્થા કમ્પ્લીટ ત્યાં આગળ મળે તો એ 35,000માં હપ્તે તમે મકાન લેવા તૈયાર હો?
એ અમે વિશ્વાસ નથી આવતો સાહેબ, ધોરે દી અને ખૂન થાય છે.
માની લો કે એ વ્યવસ્થા ઊભી કરી નાખે અને વ્યવસ્થિત થઈ જાય, તમે રહો.
હા, અમે હામરો, અમે સાહેબ ન્યા કણે અમને વિશ્વાસ ઉઠતો જ નથી. ન્યા ભરત કાઢ હામરો.
એક એક આવું આવું
હા, અમે દેવી પૂજક માણસ હઈ, અમે ભલે નાના માણસ હઈ પણ અમે ઇજ્જત વાળા છે. અમે ઇજ્જત આબરૂ સહી. અમે ભલે મેલા લુગડે રખડી પણ અમારી આબરૂ રહી ને એ અમે બેન દીકરીઓ આમાં રાખીને રખડી છે. અમને કોઈ જણ બસ અમને અડીને વૈયા જાય ને તો અમારે એમ થાય કે મરી જવું પડે એવું છે. લ્યો, અમે ન્યા કણે આ ન્યા મરી જવા કુરબાન થાય પણ અમે ન્યા કણે ન્યા રહેવાનો થાય. લ્યો સાહેબ, હા, અમે મોરબી ગયા હતા.
તમે ગયા તા મોરબી આજ, શું તમારી માંગ છે?
અમારી માંગ છે કે અમને અહીંયા રહેવા દે અને અમારું અહીંયા કણ ગુજરાન ચલાવી અને અમે હા અહીંયા નહીં તો અમે ખુલ્લા પટમાં રહેવા દઈએ, અમને વ્યવસ્થા કરી દઈએ, અમને કોઈ કનડગત ન કરવી જોઈએ.
આયા નહીં તો ક્યાંક બીજે વ્યવસ્થા કરી દે, કંઈક વ્યવસ્થા કરી દો, તમે અહીંથી ઉપડાવો હોત.
હાંભરો હાંભરો, અમને કોઈ કનડગત કરવાનું આવવું જોઈએ કે તમે અહીં કણેથી નીકળી જાઓ. જે આ અહીં કણે અમે દબાણ કરે એવું ન્યા અમે રહેવા જઈએ, ન્યા અમને દબાણ ન કરવું જોઈએ. એવી જગ્યા, હા, એવી જગ્યા
શું તમારું નામ? તમારું નામ શું?
ચંપાબેન.
ચંપાબેન. ક્યાં અહીંયા જ રહો?
અહીંયા જઈશ.
તમે ગયા તા મોરબી?
આવી મોરબી અમે જાવું તો બહાર ગયા હતા અમે.
એવું હતું.
હા, અને પાછળથી અમારે ઝૂંપડા પાડ નાખ્યા. દીકરીનો થોડો થોડો કરી આવ ભેગો કરતી હતી. હાલો તમને બતાવું, બધું ઠામડા બધું ઓલું કરી નાખ્યું. પછી વરસ આ કહી છે તમારે આ વિકાસ માટે જોતી હોય તો અમે જનતા છે, અમે ના ન પાડવી, અમે દેવા તૈયાર છે, પણ અમને ત્યાં હાઉસમાં નહીં, અમને ગમે ત્યાં હોવા જગ્યા ગમે ત્યાં તમારો ખરાબાનો ખારો હોય તો અમને કોઈ મોટા આગળ હાલીને આ કાર્ય કરતા દ્યો. પણ આવી ઉક્રેનના દેશ જેવી આ અમારા દેશના થઈને અમારી ઉપર આવી હાલત કરી, ઉક્રેનમાં હાલત કરી એવી અમારી હાલત કરી, હુતાતાની માથે સાપો માર્યો. અમે આતંકવાદી નથી, અમે દેશના સંતાન સહી, જનતા સહી, તો ગરીબ સહી, તો વિકાસ ન થતો હોય તો અમને તમે ખરાબાની જમી દો હોવા, અમે જાજુ નથી માંગતા. અને અમારો આટલો કંટાળો રાખોમાં, આવી બદદુઆ લ્યોમાં એમ વિકાસ નહીં થાય. ગરીબની બદદુઆ લઈને વિકાસ નહીં આગળ હાલે.
આવી એમ નહીં.
તમે એના આતડીની દુઆ લ્યો.
તમે ભાજપ આવ્યા ઈ ભલે આવ્યા, તમ તારે અમે.
બસ.
ઓકે. શું માજી તમારું નામ હમણાં તમે કહેતા, શું કહો તમે?
શારદાબેન, શારદાબેન, અમે સારી વરસ ત્યાં રહી છીએ.
આ બાજુ.
પેલા રહેતા ખરાવેડમાં, ત્યાંથી અમને આ કાઢ્યા કે તમે તલાવમાં જાઓ, તલાવમાં ને તમને બતાવે. તો આ માટી આટલી એટલી ખોદીને વેસી મારી, તો ત્યારે આ ભાજપ કેમનું ઊભું થયું? આ ખાડાના જમી અથેરી જેવી હતી ત્યારે ભાજપ માટી વેસી વેસીને ખાવા માંડ્યા, તો ત્યારે ભાજપ ક્યાં ઊભું ન થયું એ કઈ? તો એ માટી વાળાને રોક્યા કેમ નહીં કે અમે ગરીબ માણસ રહી રહી હાથે પૈકે લાગી અને એટલી એટલી તરી રાખી, તો અમે અત્યારે રેવા ઉભા થયા તો અમારા ઝૂંપડા છોકરા હુતા એને દબી દેવાના. તો આટલી બધી આ ભાજપની
હા, મને ખબર યાદ.
આટલી બધી ભાજપની દીધું છે, બધા મત દઈ છે, તો ભાજપનું એટલું બધું પાણી વધી જાય છે. તો અમને ગરીબ માણસ રહી ખાય છે, અમે સોમાના રોટલા છોકરા હાટું કાઢીએ, પહોળા હાટું, તો અમને ગરીબ માણસ રહી છે, હવે નુકસાન કઈ કરી છે અમે ખરાબ.
એમને અમે ભાજપને જ મત દઈએ છીએ, અમે ભાજપને જ મત દઈએ છીએ, અમે કઈ કોઈને નથી દેતા. એટલે ભાજપ આવે એટલે ગરીબ માણસોનું માથે જેસીબી હાંકવાનો આવો હકદાર? એને એમ કે સાંભળો, ઈ કે સુટાણા એટલે કે ગરીબ માણસ સાપરા માથે જેસીબી હાંકવાનો આવો હકદાર?
એટલો અપદાર કરવાનો તમારે કોઈને? નાના નાના બાળકો જેસીબી આપી દેવાની પાસે
કોઈ ગરીબ માણસાની ઈ દુઆ કરે કે ભાઈ ગરીબ માણસાને આ કે રહેવા દ્યો, એની રોજી રોટી કરવા દ્યો, એને આ કણે ગુજરાન ચલાવે છે.
મોદી બાપુ એવી નોટિસ લખીને આપે કે તમે વેલા જઈ અને ગરીબને દબી દો, એમાં મારો ભારતનો વિકાસ થશે. મને એવી નોટિસ મારા મોદી બાપુની સાહેબ બતાવે નોટિસમાં, તો અમે આખરી વ્યાજ આવી.
એ કઈ મોદી તો નથી કેતા. હા
મોદીને લ્યા તો મોદી આવું
તો આગળ કોણ આવું કરે છે દેશમાં?
હા, અમે મોદીને જ મત દઈએ છીએ. લ્યો ને,
શું કહો, શું કહો તમે? હા, તમે મોરબી જ્યાં તા જ. શું કહો?
ગરીબ માણસ છે, ઘરમાં બીમાર માણસ છે, રૂપિયા 80-90 હજારની દવા કરી.
માથે ચડી ગયા બાપા.
અટાણે જો તડકા ટાઢું વરસાદ ગમે ઈ હોય માથે આયા કણે કેમ રહી છે? ઘરમાં અટાણે બીમાર છે. તો હું એમ કઉ છું કે અમારા આવડા આવડા પહોળા તડકાના કેમ રહેતા છે? અમે હૈખે આ 20 દીથા ઝૂંપડા અમારા પાડ્યા છે, તેદુના અમે હૈખે ખાધું નથી કે હૈખે અમે રહ્યા નથી. અમારે સરકારની જમીન નથી જોતી, એને કરવું હોય તો કાયદેસર કરે, પણ અમને ખોબાવાય જમીન તો ક્યાંક દે ને, જીવતાને જગ્યા ન દે.
મરી ગયેલા ના જડે તો
મરી ગયેલને મળે છે તો જીવતાને એમ તો કે ને કે અહીંયા તમે લઈ લ્યો. તાત્કાલિક અમને કે તમે કાઢી નાખો તો અમે કાઢીને કોને ઘેરે જાય, કોણ એની જવાબદારી લે? હાલો એમ કયો કે અમારી ઘેરે વી આવી, અમે ન્યા જઈને બેહી તમ તાર હાલો.
તારું નામ શું?
હાલો ઈ મોટા
તારું નામ શું?
માનસી.
માનસી, ભણવા જાસ?
ના, ઘરે ભણું.
આમાં શું ભણવાય?
ઘરે જ ભણે? કેટલા વરાની થઈ?
હું 8 વર્ષ.
આઠમા વરામાં બેઠી આ ભાણી છે, આ દીકરાનો દીકરો છે.
ભણવા નથી જાતી? ભણવા નથી જાતી?
ભણવા પણ આમાં કઉ છું કે નથી ક્યાં મોકલવી, આમાં હક નથી લે.
અમને હક લેવા દેવા જોઈએ ને.
ઘરે ભણું કોણ શીખવાડે ઘરે?
એમ દાદા
હું મારા દાદા ભણાવવાનું ઘરે.
એવું.
અત્યારે બીમાર છે. આપણે સાપરું પાડ્યું ને આપણે વરસાદનું પેલું વારું સાપરું પાડ્યું તે આ ભાણી પેલા તમે આવ્યા.
આવો બેન, તમે આવો. શું તમારું નામ?
ચકુબેન હળવદમાં રહીએ હતા.
તમારું તો આ બાજુ જ હતું ને ઝૂંપડું? હા.
આજે અમે મોરબી બધા જ્યાં હતા, બધા ગરીબ લોકોને કંઈક જગ્યા બગ્યા દેવરાવો. સાહેબ, તમે 4 4 5 5 વીઘાની જગ્યા તમે બથાઈને બેસી ગયા છો તો કોકને જગ્યા દેવરાવાય, કોકને ઈ દેવરાવાય ને અમને ગરીબ લોકોને હેરાન ના કરો. ગરીબ લોકો બેઠા બેઠા અમે શું ખાઈએ? અમારો રોટલો છે કમાવાનો. 12 મહિનાની સિઝન તમને કમાવાનો દે, સિઝન આવતા તમે ઝૂંપડા પટ્ટી કઢાવો. અમારે કમાવું છે એવી રીતના, અમારે કમાઈને ખવડાવું છે એવી રીતના, નાના છોકરામાં કેવી રીતના જીવરાવા? અમને કોઈક 5 સભ્ય તમે ઉભા થઈને મકાન આપો, જગ્યા આપો તો અમારે રહેવાની વ્યવસ્થા થાય.
કે હે કે અમે હપ્તે હપ્તે મકાન આપી દઈ પ્રધાનમંત્રીના 800 મકાનો બન્યા.
અને અમારા લોકો વાઘરી સમાજને, અમારા દેવી પૂજકને અમારે અહીંયા રહેવાનો ઇલાકો નથી. અમને કાંઈક 5 જગ્યા આપો, પ્લોટ આપો તો અમે બધા હપીને પડ્યા રહી.
અમારી ઈ વ્યવસ્થા છે, અમારે કઈ જોતું નથી. અમારા મકાન વ્યવસ્થા કર દો, અમને બીજી ચક વ્યવસ્થા કર દો, અમારે બીજું કઈ જોતું નથી તમારી પાસે.
અહીંયાથી કાઢ હોય તો બીજે કંઈક વ્યવસ્થા કરી દો. તો આ મિત્રો તમે સાંભળો છો આ બધા પરિવારજનોની વેદના અને ખાસ રજૂઆતો પણ કરવામાં આવી રહી છે. તમારી એક ઓળખાણની આપજો, કારણ કે આ જ્યારથી બધું ચાલુ થયું છે ત્યારથી તમે મામલતદારને હોય કે પછી ચીફ ઓફિસરને હોય કે પછી કલેક્ટર કે પ્રાંત અધિકારી, બધી જગ્યાએ રજૂઆતોને કરી છે. આજે પણ તમે રજૂઆત કરવા માટે મોરબી કલેક્ટર કચેરી ગયા હતા, શું કહેવાનું થાય છે એમનું?
મારું નામ આમીન ભટ્ટી છે. સામાજિક કાર્યકર તરીકે આપણે કામ કરીએ છીએ અને જ્યાં નાના લોકોનો પ્રશ્નો આવા અન્યાય થતા હોય ત્યારે આપણે ઊભા રહેતા હોઈએ છીએ. આજ રોજ અમે કલેક્ટર કચેરીએ તમામ આ દેવીપૂજક સમાજના લોકોને સાથે લઈ અને જે ડિમોલેશનની કાર્યવાહી હળવદમાં કરવામાં આવી રહી છે, ગયા વખતે પણ સામંતસર તળાવમાં આ મામલતદારને આવેદનપત્ર આપવા છતાંય આ લોકોએ ડિમોલેશન કરી નાખ્યું હતું. ત્યાર પછી આ લોકોના સામાનને નુકસાન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ગઈકાલે પણ જીન વિસ્તારની અંદર પોલીસની ગાડી લઈને ગયા હતા અને આ લોકોને જબરજસ્તી નોટિસ પાઠવેલી હતી અને જેમાં તારીખ 20એ આ લોકોએ ડિમોલેશન કરવાનું નોટિસ પાઠવી ગયા હતા. અને તેમાં આજે અમે 19 તારીખે કલેક્ટર સાહેબને રૂબરૂ મળી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. અને એમાં અમારી મુખ્ય માંગણી એ હતી કે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી એક ડિમોલેશન કમિટીની રચના કરવામાં આવે, જેમાં આવા નાના નાના પરિવારો સાથે અન્યાય થતું હોય તો એની એક સર્વે થાય અને ત્યાર પછી આવા લોકોનું ડિમોલેશન કરવું તો કેવી રીતના કરવું, એમને સ્થળાંતર કરવા કે શું કરવું એ નક્કી કર્યા પછી જ આ લોકોના ઘરો ઉપર બુલડોઝર કે ફેરવવામાં આવે અથવા આ લોકોને અન્યાય ન થાય ને રક્ષણ કરી શકીએ એવી એક ડિમોલેશન કમિટી માટે એક રચના કરવામાં આવે એવી મેં માંગણી કરેલી હતી. અને ત્યાર પછી આ લોકોને જે એટલા સામંતસર તળાવના લોકો છે, જીન વિસ્તારના જે લોકો છે, એમાં અત્યારે તાત્કાલિક કોઈ પણ બુલડોઝરની કાર્યવાહી તાત્કાલિક રોકી દેવામાં આવે જ્યાં સુધી આ લોકોનું કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન થાય અથવા કોઈ એવી વ્યવસ્થા ન થાય કે આ લોકોના બાળકો રજડી ન પડે, આ લોકો ક્યાંય છત્રછાયા વગર વિનાના થઈ ન જાય ત્યાં સુધી. અને ત્યાર પછી કલેક્ટર સાહેબે એક આશ્વાસન એવું આપ્યું હતું કે પ્રાંત સાહેબને અને એમની સાથે અમારી મિટિંગ કરાવી. અત્યારે મિટિંગમાં એવું જાણવામાં એ લોકોએ આપણને આશ્વાસન દીધું છે કે આ લોકોને આપણે એક વ્યવસ્થા એવી કરી આપીશું કે ક્યાંક જગ્યા ઉપર બધા જેટલા દેવીપૂજક સમાજના લોકો છે એમને 100 ચોરસવાના પ્લોટ આપણે આપી શકાય. એના માટે અમારે
હા, પણ એમાં વિચરતી વિમુખ જાતિના એમાં સરકારની પણ યોજનાઓની છે, એટલે એ શક્ય છે બધું. અહીંયા આપણે પ્રવીણભાઈ સોનગરાની છે કારોબારી ચેરમેન જિલ્લા પંચાયતના, એમને જે તે સમયે સરપંચ હતા ચરાડવાના, ત્યારે ઓલા મિત્તલબેન પટેલને બધા સાથે રહી અને ત્યાં આગળ ગાડલિયા પરિવારના જે લોકો છે એને પ્લોટને ફાળવી દીધા, પછી મકાન બનાવવા કંઈક લોનનું ને એ પણ કરી દીધું. એટલે આવી કંઈ યોજનાઓ છે તો એના થકી પણ જો આ પરિવારજનોને મળે તો પછી એમને કાયમની માટે હક થઈ જાય, નહીતર અહીંયાથી બીજી જગ્યાએ જવાના છે, ખરાબ આમ રોકાય છે, વરી પાછા 5-15 વર્ષ પછી ત્યાંથી ઉપાડશે ને, એટલે આમને તો પરિસ્થિતિ આના જ રહેવાની છે.
એટલે મેહુલભાઈ આ જ વિષય હતો કે હવે સમય બદલાઈ ગયો છે. ગયા સમયમાં ચાલતું હતું જ્યાં ત્યાં આ લોકો રહી શકતા હતા, હવે તો જમીનોની કિંમત એવી વધી ગઈ છે કે ગમે ત્યાં જશે આ લોકો ડિમોલેશનમાં જ આવશે. અને આ વિચરતી વિમુખ જાતિના લોકોનો એક કાયદાકીય અધિકાર છે કે એ લોકો ગમે ત્યાં સરકારી જમીનમાં રહી શકે ને જે તે પંચાયત નગરપાલિકાએ વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ, પણ બદનસીબે આ લોકો કાંઈ કરતા નથી.
પાડવી નથી.
અને જ્યારે સમય પ્રમાણે જમીનોની કિંમત વધે છે તો આ લોકોને જ હાંસિયામાં ધકેલવામાં આવે છે. આ એક કાવતરું જ હોય છે. બાકી આ લોકો કોઈ અનધિકૃતમાં આવતા નથી. ફરજિયાત આ લોકોને ક્યાંય વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી પડે, પણ આ કરી નથી. આ લોકોની બદનસીબી છે કે ન કરી. પણ આપણે રજૂઆત કરી, આપણે બધા સાથે મળીને આ બધું કર્યું, મીડિયાના માધ્યમથી જે કંઈ આ થયું અને રિસ્પોન્સ પણ આજે કલેક્ટર સાહેબનો, પ્રાંત સાહેબનો પોઝિટિવ હતો કે આ લોકોને આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરી દઈશું અને ત્યાં સુધી કોઈ બુલડોઝર કે એવી કાર્યવાહી ઉપર રોક લાગશે એવા અમે પ્રયત્ન કરીશું. આ અહીંયા સુધી હતું. ત્યાર પછી આ લોકોને એક બીજો કલેક્ટર સાહેબે અત્યારે કીધું છે કે અમને મફત અનાજ મળી રહે એની પણ એક વ્યવસ્થા આપણે એક્સ્ટ્રા કરીશું. કારણ કે કલેક્ટર સાહેબને આ બધાને આપણે દેખાડે કે આ નાના નાના બાળકો છે, આ પરિસ્થિતિમાં તડકામાં ક્યાં જશે સાહેબ?
હા, બધા
અને આ ખરેખર માનવતાનું કામ છે.
માનો.
કાયદો સાઈડમાં મૂકી દો, બધું કામ માનવતાનું. ગમે ત્યાં કુદરતી આપદા આવે છે, આપણે આ લોકોનું રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. અત્યારે આમના ઉપર આપણે જ આપ બનીને તૂટીશું તો આમનું રેસ્ક્યુ કોણ કરશે? એટલે કલેક્ટર સાહેબને લાગ્યું કે ના, આ લોકોની રજૂઆત છે તો વિશ્વાસ એવો મળ્યો છે કે લગભગ આ લોકોને વાંધો નહીં આવે. આવનારા સમયમાં અમે એક કમિટીની રચના કરી છે, ડીમોલેશન જેટલા અન્યાય થયા છે એ લોકોને સાથે મળીને મોરબી જિલ્લામાં ગમે ત્યાં આવા નાના માણસોને થશે એમને ન્યાય મળે એવી પ્રક્રિયા કરીશું અને કોઈ પણ જાતનું આ લોકોને તકલીફ ન પડે અને સાથે બધા રહીને કામ કરીશું.
તમે હળવદના જીન વિસ્તારમાં રહો. કાલ ત્યાં સાઈનું છે ને લઈ ગયા આવીને?
એ તો અમને ભણેલા નતા, એમની એમ સહી લઈ ગયા. અમને કે આમાં સહી કરી દો.
શેની?
પોલીસની ગાડી આવી હતી, 4 ગાડી આવી હતી કે આમાં સહી કરી દો અને 20 તારીખે તમે ખાલી કરી નાખજો ને કે ઊભા તમારા સામાનને બુલડોઝર મારી દઈશ.
હા, આજ 19 થઈ, કાલ 20 છે.
આ કાલે 20 છે. એટલે અમે અત્યારે મોરબી ગયા હતા કલેક્ટર સાહેબ આગળ. કલેક્ટર સાહેબ અત્યારે આશ્વાસન દીધું કે નહીં પડે, ના પડે તો અમારી મહેરબાની તમારા ઉપર.
ઓકે, તો ખાસ મિત્રો અત્યારે તો આપણે અહીંયા છીએ, પરંતુ હળવદના જીન વિસ્તારમાં તેની સાથે અહીં સામતસર તળાવ કાંઠે જે બધા પરિવારજનો, એમ તો મોટા ભાગનું ડીમોલેશન અહીંયા તો કરી ગયા હતા, પણ આ પરિવારજનો અહીં રહે છે. તેની સાથે બીજા જે કંઈ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં લોકો રહેતા હોય ત્યાં પણ પાલિકાની નજર છે, એટલે આવતા દિવસોમાં કદાચ એ પણ દૂર કરવાની એમની હિલચાલ છે એ અમને જાણવા મળ્યું છે મિત્રો. તો અમે ખરેખર આમને આ બધાને એ કહી છીએ કે તમે કરી નાખો ડીમોલેશન ને ઝૂંપડાવાળાને ઉપડાવી લો, પરંતુ તમારામાં તમારી જે જવાબદારી જે આવે છે ને એ પહેલાં તમે તમારી જવાબદારી ચૂકો નહીં, તમે તમારી જવાબદારી સંભાળો. પ્રધાનમંત્રી આવાસ યોજનાના 800+ મકાનો છે. અમે જ્યારે પણ આ પરિવારજનોની કંઈ વાત કરીએ એટલે આ વાતનો ઉલ્લેખ કરી છે મિત્રો કે તમે ત્યાં આગળ રહેવાય એવી કંઈક વ્યવસ્થા ઊભી કરો. ત્યાં આગળ આ લોકો ડરે છે, બધા ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે, ધાબાવાળા મકાનમાં રહેવા જવાનું પસંદ નથી કરતા. તો કેમ નથી કરતા? એ કરોડો રૂપિયાનો ખર્ચ કરીને ત્યાં આગળ આ બિલ્ડિંગો ઊભા કર્યા છે, તો એ ગરીબ લોકો માટે જ ઊભા કર્યા છે, તો ત્યાં કેમ જતા નથી આ લોકો રહેવા માટે? એટલે પહેલા તમે એ વ્યવસ્થા ઊભી કરો કે ભાઈ તમારે અહીંયા ઝૂંપડું બાંધી નથી રહેવાનું, તમારે ત્યાં શું ઘટ છે એ અમને તમે કહો, પણ તમે ત્યાં આગળ વહી જાઓ. આવું આ પાલિકાનું તંત્ર કે ચૂંટાયેલા એના પ્રતિનિધિઓ છે, આટલું કહેવાની એમનામાં ત્રેવડ છે ખરી?
તમે પહેલા આ કરો, તમે સીધા ઝૂંપડે બુલડોઝર લઈને પોગી ન જાઓ અને જ્યાં પહોંચવાનું છે ને અહીંયા તમે પહોંચો તો તમારી વાહ વાહ તમને મળશે અને તમને ગ્રામજનો યાદ કરશે, તમને શહેરીજનો યાદ કરશે. જ્યાં જવાનું છે ને અહીંયા તમે જાઓ. અને અમે પાલિકાની કહી છીએ મિત્રો કે તમે આ ઝૂંપડાવાળાના ત્યાં બુલડોઝર પછી મેકલજો, પહેલાં સામતસર તળાવની પાર ઉપર જે લોકોએ દબાણ કરી દીધું છે ત્યાં તમારું એક વખત બુલડોઝર મેકલો ત્યાં આગળ ને ત્યાં કાર્યવાહી કરો. તમે જે લોકોએ ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દીધા છે, જેની જગ્યા નથી ને બાંધકામ કરી દીધા છે અને પછી મસ્ત મોટા ભાડા વસૂલે છે, તો આવા લોકો સામે તમે કાર્યવાહી કરો. બાકી ગેરકાયદેસર સરકારી જગ્યામાં મકાન કાચું પાકું બાંધીને રહેતા હોય તો એના આસરા માટે લોકો રહેતા હોય છે મિત્રો, એટલે એ કંઈ બહુ ગુનો નથી. પરંતુ જે લોકોએ ગેરકાયદેસર જગ્યા ઉપર દુકાનો ખડકી દીધી છે અને ભાડા વસૂલે છે, તો ત્યાં તો તમે જતા નથી, ત્યાં તો તમારી કાર્યવાહી થતી નથી. તો આવી બેવડી નીતિ તમારી ન હોવી જોઈએ. તમે કાર્યવાહી કરો તો મોટો હોય કે નાનો હોય બધાની સામે સરખી કાર્યવાહી કરો, માત્ર નાના વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવાનું રહેવા દો હવે. અને અમે તો વિપક્ષના જે લોકો છે એમને પણ કહી છીએ કે તમે પણ આ લોકોની વારે આવો ને આ લોકોને સપોર્ટ કરો, કારણ કે આમને કહેવું તો પડશે ને, નહીંતર આમને કોઈ નથી કહેતા એટલા માટે થઈને જ 6 વાગે આવી જાય છે સવારમાં ડોઝર ને એના કંઈ જેસીબીની લઈને, બાકી એમ કંઈ થોડા કોઈ આવવાના છે. આભાર મિત્રો.